જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોની નજરોમાં ખોટો પડ્યો છું. જગત ફરી ફરી થાકી ગયો છું.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છે મિત્રો. તમે એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. આ બેનને કેવું ગીત ગાયું છે મિત્રો, અને ઠાકોર સમાજની મિત્રો દીકરી છે મિત્રો, અને સોશિયલ મીડિયામાં હાલ બૂમ પડાવે છે મિત્રો. તો અનેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તમે કેવો સપોર્ટ કરો છો આ બેનને એ બી કોમેન્ટ કરજો મિત્રો, અને આ બેનનો અવાજ તમને કેવો ગમે છે એ બી વધુમાં વધુ શેર કરજો મિત્રો, અને કોમેન્ટ કરીને જણાવજો મિત્રો કે આ બેનનો અવાજ કેવો છે મિત્રો, કે વગર માયક બેન ગાય છે મિત્રો, અને હાલ સોશિયલ મીડિયામાં ધૂંજ મારે છે મિત્રો. તો વિક્રમ ઠાકોર બી આ બેનનો અવાજ સાંભળીને ભાઈ ખુશ ખુશ થઈ ગયા છે મિત્રો. અને વિક્રમ ઠાકોરે કહે છે મિત્રો, તમને આખો પાછળ વિડીયો બતાવું છું મિત્રો. વિક્રમ ઠાકોર શું કહે છે બેનને લઈને બી તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તમને આખો વિડીયો બતાવું છે બેનનો, અને એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. ક્યાં કે બેનનો અવાજ કેવો છે કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ મિત્રો. વધારે વાત નથી કરતા મિત્રો, પણ આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, ક્યાં કે આવી ગુજરાતી ન્યૂઝ તમને જોવા મળી જશે દરેક કલાકારની મિત્રો. તો ચલો ભાઈ, મેં ટીકે વંદે માતરમ. બીજા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બેનનો કેવો સપોર્ટ કરો છો કોમેન્ટ કરજો, અને આ બેન કેવું ગાય છે એ બી કોમેન્ટ કરજો. ચલો ભાઈ, મેં ટીકે વંદે માતરમ, બાય બાય.
જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોની નજરોમાં ખોટો પડ્યો છું. જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોની નજરોમાં ખોટો પડ્યો છું. સાતયાલ જે રોમશા હારી ગયો છું, સાતયાલ જે રોમા પીર હારી ગયો છું. વાલા વાળા ભેળા રે જો રણુજા વાળા, આ મતલબીઓ છે બધા દુનિયા વાળા.